ઓગણએંસીમો આઝાદીનો પાવન પર્વ, આ નિમિત્તે શ્રી નગડલા પ્રાથમિક શાળાના પટાંગણમાં અત્રે ઉપસ્થિત શાળાના આચાર્ય શ્રી મોરી સાહેબ તેમજ સમગ્ર શિક્ષકગણ, તમામ ગુરુજનો, મંચસ્થ ગામમાંથી પધારેલ અગ્રણીઓ, મહાનુભાવો, હાજીભાઈ હાલાઈ અને જેટલા પણ અહીંયા બિરાજમાન છે, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો, બાળકો, દરેકને મારા લોક સાહિત્યકાર Jagdish Vinzudaના સાદર નમસ્કાર. આજરોજ આપની વચ્ચે બોલવાનો મને અવસર મળ્યો છે. આ શાળા સાથે નાનપણથી મારો નાતો રહેલો છે, મારું બાળપણ અહીંયા વીત્યું છે, મારું પ્રાથમિક શિક્ષણ મેં આ શાળામાંથી લીધું છે અને પહેલા ધોરણમાં હતો ત્યારથી લઈને આજની તારીખ સુધી, એટલે કે પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસની સાલ સુધી, હમણાં સાહેબે વાત કરી, જો ભૂલતો ન હોય તો ઈસવીસન બે હજાર એકથી લઈ અને આજની તારીખ એટલે કે પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસની સાલ સુધી શાળાની અંદર જેટલા પણ કાર્યક્રમો થાય છે, છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ, એમાં બાળકોને જે ભોજન આપવામાં આવે છે ને એ ગજરાજભાઈ અને હાજીભાઈ હાલાઈ તરફથી આપવામાં આવે છે. એકવાર તાળીઓના ગડગડાટથી વધાવી લો. કારણ કે હવને ગમે સંસારમાં લાખ વાતે લેવું, પણ દુનિયામાં દેવું એ તો વહુ લાખા વીરછિયા. પોતાની મહેનતની કમાણી હોય, પોતાના પરસેવાની કમાણી હોય કે આવા સારા કાર્યોમાં વાપરીએ, બાળકોને ભોજન કરાવીએ, દાન પુણ્ય કરીએ, સાત પેઢી સુધી ખાઈએ નહીં તો ખૂટે નહીં એટલું કુદરત દેવા વાળો બેઠો છે ભાઈ. કર્મે લેખા કિરદાર, એ તો ચઠ્ઠીના ચૂકે નહીં, હુનર કરો હજાર, એ તો આખરના આડા ફરે. કાઠિયાવાડમાં એક કહેવત છે, ટુકડો યા હરી ભૂકડો. ક્યારેક દાન પુણ્ય કર્યું હશે, કોકને ભોજન કરાવ્યું હશે ને તો આખરે ઈ આડું આવશે. પણ આઝાદીનો આ પાવન પર્વ હોય, આ ધરતીની માથે જેને જેને રંગ રાખ્યા છે, આ ધરતીની માથે માતૃભૂમિને પોતાના માથડા હોમી દીધા છે, આ ધરતીની માથે લોહી રેડી દીધા છે, જેટલા પણ સુરવીરો મહાપુરુષો આ ધરતીની માથે થયા છે, શહીદોએ પ્રાણની આહુતિ આપી દીધી છે, એ બધા શહીદ વીરોને આજે આ સ્ટેજના માધ્યમથી, આ સ્ટેજ ઉપરથી એમની ચેતનાને લાખ લાખ વંદન છે મારા. અને ખાસ યુવાનોને કહું છું, અને સાહિત્યકાર તરીકે નહીં પણ એક સ્વતંત્ર નાગરિક તરીકે, અને જેટલા પણ ગુજરાતના નામચીન કલાકારો છે બધા પોતાના સ્ટેજ ઉપરથી એમ બોલે છે અને મારે પણ બોલવું જોઈએ, મારી પણ ફરજમાં આવે છે. કોઈ એમ કહેતું હોય કે આઝાદી છે એ સરકો ફેરવીને મળી છે, અહિંસા થકી આઝાદી મળી છે, લાકડીના સહારે આઝાદી મળી છે, જો આ વાત સત્ય હોય તો ફાંસીના માછડે ચડી ગયા ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ કોણ? મુઘલોનું જ્યારે શાસન હતું ત્યારે બેતાલીસ શરીરના અંગ કાપવામાં આવ્યા. બાવન દિવસ સુધી પોતાના શરીરના જેને બેતાલીસ અંગ કાપવામાં આવ્યા. પહેલા દિવસે આંખ ફોડવામાં આવી, બીજા દિવસે લોખંડનો સળિયો નાખીને બીજી આંખ ફોડવામાં આવી, હાથની આંગળીના દસે નખ ખેંચી લેવામાં આવ્યા, આંગળીઓ કાપી નાખવામાં આવી. તેમ છતાં શરણાગતિ નહોતી સ્વીકારી, પોતાનો ધર્મ નહોતો છોડ્યો. છત્રપતિ શિવાજી મહારાજનો દીકરો સંભુજી રાજાને અમે વાતો કરીએ છીએ, એ કોણ હતો?
મેવાડનો અધિપતિ જેની અમે વાતો કરીએ છીએ, જેના અમે ગીત ગાયા છે, જેના ગુણ ગાઈએ છીએ, રાણા પ્રતાપને કેમ ભૂલી જવા? અહિંસા થકી આઝાદી નથી મળી. મહાત્મા ગાંધીને મારા લાખ લાખ વંદન છે, પણ આઝાદી અહિંસા થકી નથી મળી સાહેબ. અહીંયા લોહી રેડા છે ને ત્યારે આઝાદી મળી છે. એટલા માટે યુવાનોને ખાસ કહું છું, આજનું યુવાધન છે ને આપણું ભવિષ્ય છે, આવનાર સમયનું ભવિષ્ય છે. યુવાનોને ખાસ કહું છું, જ્ઞાતિવાદ અંધશ્રદ્ધામાંથી બહાર આવો, જ્ઞાતિવાદને સાઈડમાં મૂકો. ધર્મના વાડા છે એ જેને કર્યા હોય એ પછીની વસ્તુ છે, એમાં ઊંડું નથી ઉતરવું. પણ જ્ઞાતિ જાતિને ભૂલી આપણે બધા એક ભારતીય છીએ. હિન્દુ બનેગા ના મુસલમાન બનેગા, ઇન્સાન કી ઓલાદ વો ઇન્સાન બનેગા. ભારતનું આપણે સંતાન છીએ, ભારતીય માતનું સંતાન છીએ, એનો આપણે પૌરવ હોવો જોઈએ, એનું આપણે ગૌરવ લેવું જોઈએ. અને આજના યુવાનો સાહેબ બહુ દુઃખ થાય, હું જોઉં છું સોશિયલ મીડિયામાં શાહરુખ ખાનના બંગલાની આગળ બે બે દિવસ સુધી ઊભા રહે છે સેલ્ફી લેવા માટે. બે બે દિવસ સુધી સાહેબ, વીસ વીસ વર્ષના યુવાનો, બાવીસ બાવીસ વર્ષના યુવાનો બે બે દિવસ સુધી શાહરુખ ખાનના બંગલે ઊભા રહે છે. તમારા મા બાપના સંસ્કારમાં ધૂળ પડી કે તમને શીખવાડ્યું નથી કે સોમનાથ મહાદેવના પટાંગણમાં જઈ અને હમીરસિંહ ગોહિલના સ્ટેચ્યુને સામે સેલ્ફી લેવાય, બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાની સામે સ્ટેચ્યુની સામે સેલ્ફી લેવાય, રાણા પ્રતાપની પ્રતિમાને સામે સેલ્ફી લેવાય, છત્રપતિ શિવાજી મહારાજના સ્ટેચ્યુ હારે સેલ્ફી લેવાય. તમારા મા બાપે શીખવાડ્યું નથી કે સંસ્કારમાં ધૂળ પડી છે. આ આજનું યુવાધન આપણું ભવિષ્ય છે. કદાચ ને વ્યસન કરતા હોય ને તે મિત્રોને ખાસ કહું છું, ગાંજાનું વ્યસન કરશો ને આઠ થી નવ કલાકની અંદર એ વ્યસન ઉતરી જશે. દારૂનું વ્યસન બે થી ત્રણ કલાકની અંદર એનો નશો તમને ઉતરી જશે. પણ આ મહાપુરુષોને વાંચશો, આનું વ્યસન કરશો ને, આનો નશો કરશો ને ચોવીસ કલાક સુધી નહીં ઉતરે. ભલા માણસ, વ્યસન કરો તો આવા કરો, આવા નશા કરો. અને વાલીઓ જેટલા બેઠા છે બધાને કહું છું, તમારું બાળક કદાચ ને કોઈ વસ્તુ માટે જીદ કરે છે, તમે કેપેબલ છો, તમે સક્ષમ છો, એ વસ્તુ તમે લાવી આપવા માટે તમે સક્ષમ છો, તેમ છતાં હું તો કહું છું એને તરત માંગે એટલે તરત નહીં આપી દેવો. પહેલા એને સમજાવો કે બેટા આ વસ્તુ જે તું માંગે છે એની કિંમત અઢીસો થી ત્રણસો રૂપિયા જે તે છે. એટલા રૂપિયા કમાવા માટે આખો દિવસ ટ્યુબલાઇટની નીચે હીરા ઘસવા પડે છે, આખો દિવસ ખેતરમાં મહેનત મજૂરી કરવી પડે છે, ત્યારે એટલા રૂપિયા આવે છે. જો જરૂરિયાત હોય તો આ વસ્તુ લેવડાવજો. ખાલી એટલી શીખામણ આપશો ને તો એને ખબર પડી જશે મારે શું લેવું જોઈએ, શું ન લેવું. અને ગામડામાં તો ઠીક છે, પણ શહેરના બાળકો પ્રાથમિક શાળામાં જે શિક્ષણ લેતા હોય અથવા તો પ્રાઇવેટ સ્કૂલમાં જે ભણતા હોય, બે બે ત્રણ ત્રણ હજારનું સ્કૂલ બેગ હોય, પાણીની બોટલ પાંચસો સાતસો રૂપિયાની પાણીની બોટલ હોય, હજાર બારસો રૂપિયાનો એમાં ભાગ ડબ્બો હોય, દસ બાર હજારનો છોકરો એનું જ હતું એમ લાગે.
સાહેબો ને બેઠા ને એ બધું ઉતારે, વીડિયોનું થોડુંક ઉતારે.
પણ બાળકોને સાહેબ કેવો માહોલ આપણા ઘરની અંદર ઊભો કરવો એ આપણા હાથમાં છે. ઘરની અંદર મા બાપ ગાળો બોલતા હોય, વ્યસન કરતા હોય, સંતાનમાં એ સંસ્કાર ગુણ આવવાના જ છે. શાળાની અંદર બાળક પાંચ છ કલાક રહી છે શિક્ષકની હાથમાં, બાકીના અઢાર થી ઓગણીસ કલાક તમારા હાથમાં હોય છે. તમારું પણ કર્તવ્ય આવે છે, માત્ર ને માત્ર શિક્ષકનું જ કર્તવ્ય નથી, એની જ ફરજમાં નથી આવતું, પણ બહાર બાળકનો ઉછેર કેવી રીતે કરવો, એમાં સંસ્કારનું સિંચન કેવી રીતે કરવું એ વાલીની પહેલી ફરજ આવે છે. શિક્ષક તો એની ફરજ નિભાવે જ છે.
પણ વધારે સમય ન લેતા આઝાદીનો આ પાવન પર્વ હોય, આનંદ કરાવવા માટે આવ્યો છું, એટલે છેલ્લે એક નાનકડું સફાકડું કહી અને મારી વાણીને મારે વિરામ આપી છે. જેટલા પણ સુરવીરોએ આ ધરતીની માથે લોહી રેડ્યા છે એમને મારે યાદ કરવા છે. યુદ્ધના મેદાનની માલિપા કેવી રીતે લડત આપી છે, કવિ કાગ એમ લખે છે. હાંધા ત્રોડિયા પાંજરા વાળા હાકળ હેતી બાગ છૂટા બાગ બોલી ગામડામાં થયા હાક બાગ જાણે લટાસિયા જંભ જાણો બછોટા પેનાંગ જાણે ફૂટા આસમાન કેતા ફૂટા જમીતા જવા ફોડા તેગ વાળા પ્રલય કાળા વેર ભેગા પાણ વાળા રંગે કાળા રંગ તાળા પૂર ખોરાળા ઉઠેલા વાહે વાદળ હાકણ હોર ફરે પડે તાળી બંદૂક કાળી વાગા રણ તૂર યમે કેકાણે જણકી કડી ખડકી પાકરા કડી જણકી ઝારતા તાક ઉઠિયા જોતાક જણકી સિતવારા ખડકી ઉઠિયા રોકા ડણકી મામલા હુરા કરે માર માર હનુમંત ગામો બાને હલકા ઢાળા જંગ દયા વેરી હંદા વાળા કાળા ત્રોડિયા વિષય ગણે જોડે દીએ ગામ લાંબા લૂંટ વાડે પડે ધાણા હારી ધમર રોળી વાળા કેજા એક વેગ રણકી સિતવારા ખડકી ઉઠિયા રોકા ડણકી મામલા હુરા કરે માર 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 માર.